તો મિત્રો, કેમ છો બધા? મજામાં? મિત્રો, બહુ ઝાઝા દિવસો પછી મુલાકાત થાય છે આપણા બધાની, કેમ કે મારો ફોન બગડી ગયો તો હું ગયો તો વડોદરા. છેલ્લો વિડીયો મેં બનાવ્યો હતો, આપણે ગણપતિનું સ્થાપના ચાલુ હતી, ગણપતિની પૂજા આવી અને 10 દિવસ ગણપતિના, એ વખતે મેં વિડીયો બનાવ્યો હતો. પણ એ પછી મારો ફોન વરસાદ અહીંયા એવો આવ્યો ને કે ફોન આખો બગડી ગયો અને બંધ થઈ ગયો. તો અહીંયા વડોદરા આખું પડ્યો, ક્યાંય સારો થયો અને પછી અહીંયા સુરત આવ્યો, પછી રિપેરિંગમાં મૂક્યો. તો આજ આ ફોન આવ્યો છે, હમણાં 9 વાગે લઈને આવ્યો ને અત્યારે વિડીયો બનાવું છું. બધા જો છોકરાઓ બધા સૂઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ રમીલા મહેંદી પાડી રહી છે અને આપણે દિવ્યાબેને મહેંદી પાડી રહ્યા છે. તો મિત્રો, આજ છે ધોકો અને હમણાં 12 વાગ્યા પછી બેસતું વર્ષ બેસી જવાનું છે. અને તમને અત્યારથી જ એડવાન્સમાં બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને નવા વર્ષના રામ રામ. ચાલો, આ દિવ્યાબેનની મહેંદી પાડે છે એ તમને થોડુંક બતાવી દઉં. જો દિવ્યાબેન તો તૈયાર થઈ રહ્યા છે સવાર માટે. ઓહો હો હો, મહેંદી હારી પડી હો.
હા, એમાં લાગે.
હા ભાઈ, નવા વર્ષના રામ રામ કહી દે.
રામ રામ. ચાલો મિત્રો, બધા મજામાં છે ને? આજે જો નવો આપણો વિલોગ ચાલુ થઈ ગયો છે એટલે.
જો નાનો બબલુ હુઈ ગયો છે, આર્યનભાઈ ઊંઘી ગયા છે બધા.
હા, આર્યનભાઈ તો સુઈ ગયા છે. હવે 11 વાગે કોણ ચાલુ રાખતું?
ટાઈમ જો મિત્રો, ટાઈમ થઈ ગયા છે 11:15 અને 11:15 વિડીયો બનાવવા બેઠો છું હું, કેમ કે ફોન આજ આવ્યો છે.
ટાઈમ 11 વાગે. વગર
જયશ્રીબેન હુઈ ગયા છે, પછી આ આપણે દયાબેન હુઈ ગઈ છે. તો મિત્રો, હવે આપણે બધા વિડીયો નાખ્યા કરશું, કોશિશ કરશું બનાવવાની. અને આ નવું નવું છે, તમને ખબર તો છે, સપોર્ટ કરજો બને એટલો. અને કાલ નવું વરસ છે, બેસતું વરસ છે, તો એના બદલે એક લાઈક કરી દેજો. અને તો મને એમ થાય છે કે મારા મિત્રોએ બધાએ મને જય શ્રી કૃષ્ણ અને નવા વર્ષના રામ રામ કહી દીધા. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ તમારો બનાવજો. તમારા સપોર્ટની ખૂબ ખૂબ જરૂર છે અમારા બધાને. મિત્રો, મારો ફોન બહુ જૂનો છે, આ સેમસંગનો J7નું મોડલ છે, તો વિચાર કરી લો કેટલો જૂનો ફોન છે. અત્યારે મારી પાસે ફોન લેવાની કન્ડિશન નથી, કેમ કે હમણાં હાલાત દિવાળી બી એવી ગઈ નથી. જો ને, હું દેશમાં નથી ગયો, અહીંયા ને અહીંયા જ છું. તો આપણે તમારા બધાની સાથે બેસતું વર્ષ બનાવવાનું છે કાલે, એટલે અત્યારથી જ બધાને જય માતાજી રામ રામ કહી દીધા નવા વર્ષના. મળીએ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી અત્યારે આ થોડીક ઝલક તમને બતાવી દીધી, કેમ કે ફોન મારો સારો થઈ ગયો હતો અને તમે બધા ઘણા મહિનેથી મહિનો ઉપર થઈ ગયો મારો વિડીયો બનાવવાનો, એટલે મારે પછી તમને જણાવવું પડે ને તમને એમ થાય કે આ ભાઈ 2, 5, 10 વિડીયો નાખીને ગાયબ થઈ ગયા, ગયા ક્યાં? અને મારો ખાસ કરીને બીજી એક વાત કે મારો ઓલો વરસાદનો મેં તાપીનો વિડીયો બનાવ્યો હતો, તાપી નદીનો, જે વરસાદમાં પાણી આવ્યું હતું, એ વિડીયોમાં તમારો બહુ બધો પ્રેમ જોવા મળ્યો, 10-12 હજાર વ્યૂએ પહોંચ્યું. એટલે એની માટે તમારી બધાનો હું આભાર માનું છું અને આવી જ રીતે તમારો સપોર્ટ બનાવી રાખજો.
નાખ્યો છે.
આગળ આપણો વિડીયો આવ્યા કરશે. તો બધાને રામ રામ કહી દો નવા વર્ષના.
આમાં શું કરો?
અત્યારે હજી 12 તો વાગ્યા નથી, 12 વાગ્યા પછી નવા વર્ષના રામ રામ એડવાન્સથી.
સવારે સવારે કરો વિડીયો.
હજી વિડીયો બધો એક આવશે બેસતું વર્ષનો, કાલે આપણે સવારે બીજો બનાવશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજીને રામ રામ નવા વર્ષના.